નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પંચમહાભૂતમાં વિલીન થયા પંકજ ઉધાસ. દિગ્ગજ ગઝલ ગાયક પંકજ ઉધાસના મુંબઈના સ્મશાન ગૃહમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ પહેલા તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. વિશાલ ભારદ્વાજ, સલીમ સુલેમાન, હરિહરન, વિદ્યા બાલન અને અન્ય બોલિવૂડ સ્ટાર્સ પંકજ ઉધાસના અંતિમ સંસ્કારમાં સામેલ થયા હતા. દરેક લોકોએ દિવંગત પંકજ ઉધાસને અશ્રુભીની આંખો સાથે અંતિમ વિદાય આપી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીએ કેજરીવાલને આઠમું સમન્સ મોકલાવ્યું છે. શરાબ કૌભાંડ કેસમાં ઈડીએ દિલ્હીના સીએમ કેજરીવાલને આઠમું સમન્સ મોકલ્યું છે. આ વખતે એજન્સીએ તેમને 4 માર્ચે પૂછપરછ માટે બોલાવ્યા હતા. આ પહેલા ઈડીએ કેજરીવાલને સાત સમન્સ મોકલ્યા હતા, પરંતુ કેજરીવાલ એક પણ વખત ઈડી ઓફિસ પહોંચ્યા નથી. કેજરીવાલે સમન્સને રાજકીય રીતે પ્રેરિત અને ગેરકાયદેસર ગણાવ્યું છે. કેજરીવાલે આરોપ લગાવ્યો છે કે કેન્દ્ર સરકાર તેને લોકસભા ચૂંટણીના પ્રચાર કરતા રોકવા માટે ઈડી દ્વારા રોકવા માગે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વામિનારાયણની આ ઇન્સ્ટિટ્યૂટના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં છે. દરમિયાન તેમણે કલોલમાં Swaminarayan Institute of Medical Science and રિસર્ચના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું છે. તેમની સાથે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર હતા. શાહે એક્સ ઉપર લખ્યું છે કે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસનું સ્વપ્ન હતું કે સ્વામિનારાયણ વિશ્વમંગલમ ગુરુકુલમાં હોસ્પિટલની સાથે એક મેડિકલ કોલેજ હોય અને આજે તે સપનું સાકાર થયું, જેનો આનંદ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશનમાં 1000 મહેમાન આવી શકે છે. મળતા અહેવાલ પ્રમાણે મહેમાનોને તેમના ડાયટ મુજબ ભોજન મળશે. બધાને પસંદગીનું ફૂડ મળશે. 3 દિવસમાં 2500 પકવાન પીરસવામાં આવશે. તેમાં બ્રેકફાસ્ટ, લંચ, ડિનર અને મિડ નાઇટ ડિનર સામેલ છે. 25 શેફની ટીમ બની છે. ઇન્દોરી ભોજન ખાસ મળશે. પારસી, થાઈ, મેક્સિકન અને જાપાનીઝ ફૂડ પણ હશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.